પંચ્યાસી માણાવદર મત વિસ્તારના મુખ્યત્વે બંને રાષ્ટ્રીય પક્ષોના ઉમેદવારો દ્વારા આજે વંથલી ખાતે જાહેર સભા યોજી શુભ મુહૂર્તે પોતપોતાના સમર્થકો અને સંગઠનના જવાબદાર હોદ્દેદારો સાથે ચૂંટણી અધિકારી વંથલી સમક્ષ ઉમેદવારી નોંધાવી હતી. પંચ્યાસી માણાવદર મત વિસ્તારના મુખ્યત્વે બંને રાષ્ટ્રીય પક્ષોના ઉમેદવાર દ્વારા આજે વંથલી ખાતે જાહેર સભા યોજી શુભ મુહૂર્તે પોતપોતાના સમર્થકો અને સંગઠનના જવાબદાર હોદ્દેદારો સાથે ચૂંટણી અધિકારી વંથલી સમક્ષ ઉમેદવારી નોંધાવી. વાત કરીએ ભાજપની તો ભાજપમાંથી અરવિંદ લાડાણીએ મેંગો માર્કેટ નજીક સભા યોજી હતી, જેમાં લોકસભાના ભાજપાના ઉમેદવાર મનસુખ માંડવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટ પટેલ, માણાવદર વિધાનસભા સીટના સંયોજક દિનેશ ખટારિયા સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. જ્યારે વિસ્તારમાં દિગ્ગજ ગણાતા નેતા અને પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાની ગેરહાજરીએ ઉડીને આંખે વળગી હતી. જ્યારે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર હરિભાઈ કણસાગરા દ્વારા આયોજિત કાર્યકર્તા સંવાદ કાર્યક્રમમાં વિશાળ સંખ્યામાં ઉપસ્થિત કોંગ્રેસ અને આપ પાર્ટીના કાર્યકર હોદ્દેદારોની ઉપસ્થિતિ હતી, જેમાં લોકસભાના ઉમેદવાર લલિતભાઈ વસોયા, પોરબંદર વિધાનસભાના ઉમેદવાર રાજુભાઈ ઓડેદરા, કિસાન નેતા પાલભાઈ આંબલિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આમ બંને પક્ષ જીતના દાવા પ્રતિદાવા વચ્ચે બંને પક્ષે ફોર્મ ભર્યા છે, ત્યારે આવનાર દિવસોમાં મતદારોનું મન મનાવવા કોંગ્રેસ સફળ રહેશે કે પછી પ્રજાદ્રોહના આક્ષેપો સાથે મતદારોના વિદ્રોહની વ્યાખ્યાને ભરી પીવામાં ભાજપ સફળ રહેશે.
હરિભાઈ ગોવિંદભાઈ કણસાગરા, પંચ્યાસી માણાવદરના. આજે અમે હજારોની સંખ્યામાં સામેલ થયા. અમે હજારોની સંખ્યામાં આજે અમારું ફોર્મ રજૂ કર્યું.
તમારા લ- દ્વારા આવનાર દિવસોમાં લોકો પાસે કઈ રીતે મત માંગશો? પેટા ચૂંટણી છે, પક્ષ પલટો કરીને અગાઉ ધારાસભ્ય છે તે ભાજપ સાથે જોડાઈ ગયા છે, તમે કોંગ્રેસમાંથી લડો છો, કઈ રીતે મત માંગશો?
માણાવદર, વંથલી અને મેંદરડા વિસ્તારની પબ્લિક અને વિસ્તારના મતદારો બહુ બહુ ભણેલા ગણેલા અને સમજી સમજુ સમજુ છે કે પક્ષ પલટુને ક્યારે પણ આ વિસ્તારના મતદારો સ્વીકારે નહીં. હજી આ ઉમેદવારને દોઢ વર્ષ પહેલાં અમે જંગી બહુમતીથી ચૂંટાવ્યો હતો. મતદારો ખૂબ અત્યારે પણ ઉત્સાહી છે, એને ધિકારે છે, વિશ્વાસઘાત કર્યો છે, એ વિશ્વાસઘાત સહન નથી કરી શકતા. એનો રોષ સાત તારીખે પેટીમાં દેખાડશે. અમે જંગી બહુમતીથી જીતશું, જીતશું ને જીતશું. હજારો કાર્યકરો અને મારા મતદારો કામ કરી રહ્યા છે. રામ લક્ષ્મણની જોડી થઈ છે અને અમારી હારે ખંભે ખંભા મિલાવીને અમારી સાથે કામ કરી રહ્યા છે. અમે જંગી બહુમતીથી ચૂંટાશું. આ વિસ્તાર વંથલી મેંદરડા વિસ્તારમાં ખેડૂતો, ગરીબો અને મધ્યમ વર્ગની વસ્તી છે. અહીંયા કોઈ ઉદ્યોગપતિ નથી, પરંતુ આ ભાજપ સરકારે ખેડૂતોનું આજની તારીખમાં ખેડૂતો હેરાન છે, શોષણ કર્યું છે, ગરીબોનું શોષણ કર્યું છે. આ કોઈ ઉદ્યોગની સ્થાપના નથી કરી કે લોકોને રોજીરોટી મળે. પાણીનો પ્રશ્ન છે. માણાવદર જેવા સેન્ટરમાં આઠ દીએ પીવાનું પાણી મળે છે. ગામડાઓમાં કોઈ સિંચાઈનો સ્ત્રોત નથી અને વારંવાર વરસાદ અને પૂર આવવાથી અમારે માણાવદર અને વંથલી વિસ્તારને ઓજત અને ભાદર બે નદીઓ લાગે છે, એમાં પૂર આવે છે ત્યારે કાંઠાઓના ખેતરો ધોવાઈ જાય છે. એના પારા ક્યાંય બાંધવામાં આવ્યા નથી, નદીઓને ઊંડી કરતા નથી. અને માણાવદર, વંથલી અને મેંદરડામાં રિવરફ્રન્ટ બનાવે, જ્યાં પાણી પીવાની તકલીફ હોય અને રિવરફ્રન્ટ બનાવે, એ લોકો બધું સમજે છે. લોકો એને સાત તારીખે જવાબ આપશે અને અમે જંગી બહુમતીથી ચૂંટાશું.
અરવિંદભાઈ લાલાણી.
આજે તમે ઉમેદવારી નોંધાવી છે, કેટલા સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવી છે?
જી હા,
આજે કેટલા સમર્થકો તમારી સાથે હતા?
હજારોની સંખ્યામાં હતા.
આવનાર દિવસોમાં કઈ રીતે તમે લોકો પાસે મત માંગશો?
હોત ને વિકાસના કામને લઈને.
પેટા ચૂંટણી છે, પક્ષ પલટા બાદ ફરી ચૂંટણી આવી છે.
હા હા, છતાં પણ વિકાસના નામે લઈને લોકો પાસે જાય.
રમેશ સિંગલનો report, S nine news, Vanthali. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.